જુનાગઢની અંદર સ્થિતિ ખરાબ થઈ શકે છે વરસાદને લઈને, કારણ કે છેલ્લા 2 કલાકની અંદર જુનાગઢ શહેરમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. જુનાગઢ શહેરમાં છેલ્લા 2 કલાકમાં 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે 5.5 ઇંચ વરસાદ ગિરનાર વિસ્તારની અંદર છેલ્લા 2 કલાકમાં ખાબક્યો છે. જુનાગઢ જિલ્લા કલેક્ટરે આ જે પોસ્ટ કરી છે, આપ જોઈ શકો છો, જુનાગઢ સિટી વિસ્તાર અને ગિરનારને લઈ આ પોસ્ટ છે. આ વિસ્તારોમાં ન જવું અને ખાસ કરીને પાણીનો ભરાવ થતો હોય છે વરસાદના સમયે, ત્યારે શક્ય હોય ત્યાં સુધી બિનજરૂરી બહાર ન નીકળવું. જુનાગઢમાં ગઈકાલે પણ, માફ કરજો, પરમ દિવસે પણ અતિશય વરસાદ પડ્યો હતો શહેરમાં. જી, ઓમ પ્રકાશ મછરાજી મારી સાથે જોડાયા છે, મહાનગરપાલિકાના કમિશનર છે. કમિશનર સાહેબ, મારે એ જ જાણવું હતું, કયા વિસ્તારો એવા છે જ્યાં વધુ જળભરાવ થયો છે અને નાગરિકોને આપ શું અપીલ કરવા માંગશો જુનાગઢ અને જે પણ પ્રવાસી આવતા હશે એમને?
રોનકભાઈ, છેલ્લા 2 કલાકમાં ગિરનાર ઉપર લગભગ 5.5 ઇંચ જેવી વરસાદ થઈ છે અને સિટીમાં લગભગ 3.5 ઇંચ જેવી વરસાદ થઈ છે. એક સમયે દામોદરકુંડ ઉપરથી રોડ ઉપર 1-2 ફૂટ જેવું પાણી આવી ગયું હતું અને કાલવા વોંકડો જે છે આ પણ ખૂબ ચલાચલ ચાલતો હતો. પરંતુ ગયા વર્ષે જે પ્રોટેક્શન વોલ તૂટી ગઈ હતી, આ વર્ષે કોર્પોરેશન દ્વારા તમામ પ્રોટેક્શન વોલને ફરીથી બનાવી દેવામાં આવી હતી, જેથી માણસોના ઘરોમાં પાણી નથી ઘૂસ્યો. પરંતુ અમુક સોસાયટીઝ એવી છે જે બીજી રીતે કોઈ નાના વોંકડા બીજી રીતે અથવા રોડના પાણી જે હોય ઘરોમાં આવતા હોય, એવા વાલન સોસાયટી, લક્ષ્મીનગર અને મધુરમ વિસ્તારમાં મીરાનગર કરીને વિસ્તાર છે, ત્યાં ઘરોમાં પાણી આવ્યા છે. કોર્પોરેશનની ટીમો તમામ જગ્યાએ મોજૂદ છે અને જે નાની મોટી દિવાલ તોડવી પડે અથવા રસ્તો બનાવવો પડે પાણી માટે, ત્યાં ટીમો સજ્જ છે. હું જુનાગઢના તમામ નગરજનોને અને અપીલ કરું છું, જે પણ ભાવિકો અહીંયા આવે છે, કે આજની રાતમાં કદાચ જે વધારે વરસાદ થાય તો પોતપોતાના ઘરમાં રહે અને જે નેક્સ્ટ ટાઈમ જે 2-3 દિવસથી જે અમે જોઈએ છીએ ગિરનાર ઉપર ખૂબ વધારે વરસાદ થાય છે અને ખરેખર અમુક આ જે આનું રોડ છે આના ઉપર પરિસ્થિતિ વિકટ થઈ જાય છે. જેથી મારી અપીલ છે કે આવનારા 2-4 દિવસમાં આ હવામાન વિભાગની આગાહીને જોતા ટાળીએ તો વધારે સારું રહે, કારણ કે પછી છેલ્લી ઘડીએ આપણે કોઈ જાનમાલ હાનિનો બનાવ ના બને.
જુનાગઢમાં 6થી 8માં ખૂબ ભારે વરસાદ નોંધાયો છે. ગિરનાર પહાડ પર 5.5 ઇંચ જેટલો અને સિટીમાં 3.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને આને કારણે સિટીમાં પાણીના ખૂબ મોટી પ્રમાણમાં આવક થઈ છે. કાળવા છે, સોનરખ, લોલ, આ નદીઓમાં ખૂબ પુષ્કળ પ્રમાણમાં પાણી અત્યારે વહી રહ્યું છે. આપના માધ્યમથી ખાસ મારી શહેરીજનોને વિનંતી છે કે બિનજરૂરી અત્યારે ઘરમાંથી નીકળવાનું ટાળશો અને તંત્રને સહકાર આપશો. અમે અમારી જે એસડીઆરએફની ટીમ, ફાયરની team, forest team, corporation team, તમામ ટીમો અત્યારે ફિલ્ડ ઉપર છે. જ્યાં જ્યાંથી રજૂઆતો મળી રહી છે ત્યાં ત્યાં અમારી ટીમ પહોંચીને જરૂરી સહાય અત્યારે આપી રહી છે અને જે જગ્યાએ કોઈ જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્નો તો ત્યાં પણ અમે જેસીબી, ટ્રેક્ટર આ બધું મોકલી અને જરૂરી કાર્યવાહી અમે અત્યારે કરી રહ્યા છે. અને આ પાણી જે છે અત્યારે અહીંથી નીકળી અને ઘેડ વિસ્તારમાં જતું હોય છે, એટલે જે બંથલી છે, માંગરોળ છે, બીજા જે તાલુકા છે અમારા, ત્યાંના સરપંચ તલાટીને પણ અમે અત્યારે એલર્ટ કર્યા.
ખાસ કરીને જે બીજા ગ્રામ્ય વિસ્તારની અંદર કંઈ?
ના, અત્યારની સ્થિતિ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ મેજર પ્રશ્ન એવા છે નહીં. એક મેસેજ મિર્જાપુર નજીકના ગામમાંથી મળ્યા, ત્યાં એસડીઆરએફની ટીમ મોકલી છે અને એના માટે રેસ્ક્યુની કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે.
જુનાગઢ શહેરમાં સોસાયટીમાં ક્યાંય પાણી ભરાણા?
સોસાયટીમાંથી મારા પાસે લગભગ 3થી 4 જગ્યાએ મેસેજ મળ્યા હતા કે જ્યાં પાણી, વરસાદી પાણી પહોંચ્યા હોય, ત્યાં અમે કોર્પોરેશનની ટીમની મદદથી જરૂરી ટીમો મોકલી અને ત્યાં પાણી નિકાલ માટેની વ્યવસ્થા કરી છે.
જુનાગઢમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને ગિરનાર પર્વત પર 5.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે જુનાગઢ શહેરની અંદર પણ 3.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આપ જોઈ શકો છો જળબંબાકારની સ્થિતિ છે. પોલીસે પણ તમામને એલર્ટ કર્યા છે. પોલીસ સતત એલર્ટ કરી રહી છે. આપ સાંભળી શકતા હશો, પોલીસ તમામને એલર્ટ કરી રહી છે. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, આ દ્રશ્યો જોઈ શકો છો, જળબંબાકારની સ્થિતિ છે. પોલીસની કાર્યવાહી સરાહનીય છે, કારણ કે રવિવારનો દિવસ છે, યાત્રીઓ પહોંચતા હોય છે, તમામને સલામત સ્થળે પહોંચાડવાનો પ્રયાસ થઈ રહ્યો છે. સંજયભાઈ કોરડિયા ધારાસભ્ય મારી સાથે જોડાયા છે. સંજયભાઈ, ગયા વર્ષ જેવી સ્થિતિ છે કે પછી એવી સ્થિતિ નથી, બધું કંટ્રોલમાં છે?
નહીં, એટલે પરિસ્થિતિ વધારે ખરાબ હતી, ગયા વર્ષ જેવી પરિસ્થિતિ નથી, પણ ગયા પાણી અત્યારે ગયા વર્ષની લેવલ સુધી પાણી પહોંચી ગયું હતું. અત્યારે વરસાદ રોકાઈ ગયો છે અડધો પોણો કલાક ત્યાં, અને ગિરનાર ઉપર પણ વરસાદ ઓછો થઈ ગયો છે, એટલે પાણી જે લેવલ ઉપર હતું એનાથી અત્યારે 8-9 ફૂટ પાણી ડાઉન ઉતરી ગયું છે. એટલે અમુક જે વધારે વિસ્તારમાં ગત વખતે પાણી ભરાણું હતું એવું નથી, પણ પાણી અમુક વિસ્તારમાં ભરાણા છે. અને અત્યારે જ્યાં જ્યાં પરિસ્થિતિ ત્યાં જેસીબી લઈ અને અધિકારી ને પદાધિકારી બધા અત્યારે ગ્રાઉન્ડ ઉપર જ છીએ અને લોકોને હેરાન ન થાય એના માટેના પ્રયત્ન થઈ રહ્યા છે.
સંજયભાઈ, કયા કયા વિસ્તારો છે જ્યાં પાણી ભરાયું છે અને સ્થાનિકો માટે તમે શું અપીલ કરશો?
એટલે કાશી વિશ્વનાથ છે સોસાયટી છે, તિરુપતિ સોસાયટી છે, રાયજી બાગના અમુક વિસ્તારમાં પાણી ભરાણું હતું, ભવનાથ વિસ્તાર છે, દોલતપરા છે. એટલે આમ જોઈએ તો અલગ અલગ શહેરના 8 વિસ્તારની અંદર પાણી ભરાણું છે. પણ ખાસ કરીને લોકોને વિનંતી છે કે આવી રીતે વરસાદ પડે ત્યારે બને ત્યાં સુધી ઘરની બહાર નીકળવાનું ટાળે, કારણ કે આજે રવિવારનો દિવસ હતો એટલે ભવનાથ વિસ્તારમાં પણ લોકો ખૂબ મોટા પ્રમાણમાં હોય.
જી
આજે સવારથી કુદરતી એકદમ ભરાપતિ સૂર્યનારાયણના દર્શન ખુલ્લો આખું હતું અને ઓચિંતો સાંજના ટાઈમે એક સાથે વરસાદ શરૂ થયો અને પરિસ્થિતિ ગત વર્ષની જેમ જ 1.5-2 કલાકની અંદર આખી પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ હતી.
જી જી સંજયભાઈ,
એટલે વરસાદ શરૂ થાય ત્યારે લોકોને વિનંતી છે કે પોતાના ઘરે તાત્કાલિક જતું રહેવું જોઈએ અને પાણીનો ભરોસો નથી રહેતો, કારણ કે સિટીમાં 4-5 ઇંચ વરસાદ હોય છે તો ગિરનારની અંદર 15 ઇંચ થી 20 ઇંચ વરસાદ જેટલો પડે છે ને એની આ ખરાબ પરિસ્થિતિ ઊભી થાય છે.
જી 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 સંજયભાઈ. સંજયભાઈ, આપ જનતા સાથે જોડાયેલા છો અને જાણો છો કે જનતાની વચ્ચે જશો, એનું દર્દ સમજતા હશો, તકલીફ સમજતા હશો. આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, ગિરીશ કોટેચા પૂર્વ ડેપ્યુટી મેયર મારી સાથે જોડાયા છે. ગિરીશભાઈ, કયા કયા વિસ્તાર છે જ્યાં પાણી ભરાયું છે અને સ્થિતિ છે શું?
સાહેબ, મારી પોઝિશન પણ એવી થઈ કે અમારે આજે ની અંદર મહાસંમેલન લુહાણા જ્ઞાતિનું હતું, ત્યાં ક્યાંય વરસાદ નહોતો. દોલતપરામાં સાહેબ મારી ગાડી અડધી, હમણાં હું અહીંથી પાછો વળ્યો છું અને બાયપાસમાંથી ને અંદર હું કરી, પણ જે રીતે મારી પાસે વિડીયો આવ્યા, મારે કમિશનરે વાત થઈ, એમાં સાહેબ જંગલની અંદર છે ને આપ ફાટ્યું, થોડું રુદ્ર સ્વરૂપ લીધું હોય ને એમ 10-12 ઇંચ વરસાદ જંગલમાં પડી ગયો ને 4.5 ઇંચ વરસાદ ભવનાથની અંદર પણ જે પોઝિશન આખા આપણે રોડ ઉપર, બાકી એવું તો મેં પણ નથી જોયું વરસાદ પડ્યો.
જી
પણ આની પેલાનો સર, જે પેલા વરસાદ પડ્યો હતો ને સર, ત્યારે પણ જે 22 ઇંચ વરસાદ પડ્યો હતો ને, અત્યારે મારી છોકરાની ગાડી પણ હલવાઈ ગઈ દોલતપરા.
જી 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 જી
હું બહાર નીકળી શક્યો અને ત્યાં અત્યારે, કારણ કે એમાં પણ આખી ગાડી ડૂબી જાય ને એટલું પાણી ભરેલું છે.
જી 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 ગિરીશ,
એટલે હું પણ કમિશનર સતત ટચમાં છું.
બિલકુલ. જી જી જી
અત્યારે વાણંદ સોસાયટીને જે સોસાયટીમાં નીચાણવાળો સર વિસ્તાર છે અને ત્યાં અત્યારે રેસ્ક્યુ ટીમ.
જી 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 ગિરીશભાઈ,
હા સર, હા સર, હા સર.
ગિરીશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. સમયનો અભાવ છે, આપ પણ સતર્ક રહેજો અને સ્વાભાવિક રીતે તમામને સતર્ક વધુ રાખજો. ખેર, મહાદેવ ભારતી બાપુ મારી સાથે જોડાયા છે, કારણ કે ગિરનારની એ સારી રીતે વાત કરી શકશે, એ વિસ્તારની વાત કરી શકશે. બાપુ, કયા પ્રકારની સ્થિતિ છે હાલ?
અત્યારે રોનકભાઈ એટલો બધો વરસાદ પડ્યો, લગભગ પરમ દિવસે જે વરસાદ હતો એના કરતા પણ વધારે વરસાદ છે. સતત 2 કલાક અનરાધાર સુપડાધારે વરસાદ પડ્યો, એના કારણે આખા ગિરનારનું પાણી અને ગિરનારનું પાણી સુદર્શન તળાવમાં આવે, સુદર્શન તળાવ ઓવરફ્લો થાય અને આખા ભવનાથ વિસ્તારમાં આવે. અત્યારે ભવનાથ મંદિરની આજુબાજુ ભારતીય આશ્રમમાં, મંદિરમાં પાણી ઘૂસી ગયા છે, ઓફિસમાં, ભોજનાલયમાં બધે પાણી ઘૂસી ગયા. જ્યાં જો ત્યાં અત્યારે પાણી જળબંબાકાર એવી સ્થિતિ અત્યારે સર્જાઈ છે.
બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર. આપ પણ સુરક્ષિત રહેજો, અન્યને પણ સુરક્ષિત રાખજો.